એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે પરંતુ આવડો મોટો બસો એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય અને ચોવીસ કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કાંઈ ચોવીસ કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર પર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી માંથી ગાંજું છે એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે પણ હોય સાચી વાત પણ હોય